કતારગામ વિસ્તારમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા અલગ અલગ બે ગેસ એજન્સીઓના ટેમ્પા પકડી સ્થળ પર જ ગેસ સિલિન્ડરના વજનની ચકાસણી કરાતા તેમાં ઓછો ગેસ હોવાનું બહાર આવવા પામ્યું છે, તેવો આક્ષેપ પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. તેની પર આપણે નજર કરીએ. સુરતમાં કોઈને કોઈ રીતે લોકોને છેતરનારાઓ સક્રિય હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે કતારગામમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા ગેસ સિલિન્ડર ડિલિવરી કરતી એજન્સીઓ સામે આક્ષેપો કર્યા છે, જેમાં બે ગેસ એજન્સીના ટેમ્પા અલગ અલગ વિસ્તારમાં પકડી સ્થળ પર જ સિલિન્ડરનું વજન કરતા સ્લીપમાં બતાવેલા વજન અને સિલિન્ડરનું વજન અલગ હતું, જેને લઈને સિલિન્ડરમાં ગેરરીતિ આચરાતી હોવાનો આક્ષેપ કર્યા હતા. લોકોએ ગેસ કંપનીના કર્મચારીનો ઉધાડો લીધો હતો અને આક્ષેપો પણ કર્યા છે.
જી, મારું નામ દિનેશ પ્રજાપતિ છે. અમે અત્યારે આ જેકે નગર સોસાયટી ખાતે આવેલા છીએ, જ્યાં ગેસની બોટલની અંદર અમને જાણવા મળેલું હતું કે બે કિલો જેવો દરેક બોટલની અંદર ગેસ ઓછો આવે છે. તો જેને અમે છેલ્લા પંદર દિવસથી સર્વે કરતા હતા અને જે જે ઓળખીતાઓના ઘરે જે ડિલિવરી થઈ હતી એ ડિલિવરીની અંદર હકીકતની અંદર બે કિલો ગેસ ઓછો આવતા અમે આજે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ સાથે આવેલા હતા અને જે જે જગ્યાએ ડિલિવરી કરવામાં આવી ગેસની બોટલની, એ ડિલિવરીની પાછળ અમે જઈ અને એ જે ડિલિવરી કરેલી બોટલનું વજન ચેક કરેલું હતું તો એમાં સરેરાશ દોઢથી અઢી કિલો જેવો વજન ઓછો આવેલો હતો, જેનો પર્દાફાશ અત્યારે આમ આદમી પાર્ટીએ કરેલો છે.
કઈ કંપનીનો ગેસ છે?
સાહેબ, એ ગેસ કંપની તો આપણી ઇન્ડિયન, એની અંદર ગેસની બોટલની અંદર ઇન્ડિયન લખેલું છે, પછી તો આની એજન્સી અને જે કાંઈ હોય તે આપણે કદાચ જાણતા ન હોઈએ એમ.
ચંદન ગેસ. કેટલા લોકોને ગેસનો વજન ઓછો આવે છે?
આજે સવારથી અમે જે દસ જગ્યાએ ચેક કર્યો ડિલિવરીમાં, એમાં દસમાંથી સરેરાશ આઠ જગ્યાએ ઓછો આવેલો છે ગેસ. અને એ લોકોને જાણ થતાં એ બોટલ ટેમ્પોની અંદર એવી રીતે મૂકેલી હોય, જો તમે વજન કરવા માટે એને કહો છો તો એ તમને ડાબા સાઈડથી આપે છે અને જો તમે વજન કર્યા વગર જો મહિલાઓ ઘરે હોય તો જમણી સાઈડથી આપે છે. મતલબ એવો છે કે ડિલિવરી કરતી વખતે એ લોકો સિચ્યુએશન જોવે છે કે આ લોકો વજન કરાવશે કે નહીં કરાવે. જો વજન કરાવે એવા ન હોય તો એ લોકો જમણી સાઈડથી આપે, બાકી ડાબી સાઈડથી આપે છે.
કઈ કેટલી જગ્યાએ સર્વે કરવામાં આવ્યો હતો?
અત્યારે ઉદયનગરની અંદર ઓલરેડી પકડાઈ ગયેલ છે, જે સોસાયટીના તમામ રહીશોએ સાથે મળી અને આ પર્દાફાશ કરવામાં મદદ કરેલી હતી. એ જ રીતે અહીંયા જેકે નગરમાં આવતા અમે જેકે નગરના રહીશોને વાત કરેલી હતી તો એ રહીશોએ સાથ સહકાર આપી અને આ પર્દાફાશ કરેલ છે આમ આદમી પાર્ટી.
એક તરફ મહામારીમાં લોકો માંડ માંડ બે ટંકનો રોટલો ભેગો કરી રહ્યા છે, ત્યારે આવી રીતે એજન્સીઓ દ્વારા કરાતી સિલિન્ડરમાં ગેરરીતિને લઈને લોકોમાં એજન્સીઓ સામે ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. તો પુરવઠા વિભાગ દ્વારા આ મામલે તાત્કાલિક તપાસ કરાય તે માંગ પણ ઉઠવા પામી છે. Azhar Qureshi, G twenty news.